તો જો ગાઈસ, આ એક નંબર નજારો. તો પાછો તે હખના રે જ જામુડા ખાવા. તો કેમ છો મારા કલેજા? આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આવ્યા હતા આપણે બાંડીયા બેલી. હા જો, અને આ ભાઈ તો અહીંયા ફોટા પાડે, હા ભાઈ અહીંયા રખડે. તમને વ્યૂ દેખાડશું, બ્લોગમાં બનાવી ગયો. આ જુઓ જંગલ, એક નંબર વ્યૂ આવે. આ વાય વાવ એટલે કુંડ. આ જુઓ તમે, પાછો તે હખના રે જ જામુડા ખાવા સાટ્યા. જુઓ તમે, જામુડા જોરદાર છે. આખો જંગલનો વ્યૂ છે આમાં. આ જુઓ તમે મોર, પોપટ. તો આ છે વાય. તમે જુઓ,
इधर से भी डूब रहे हैं।
ઓલા કણે કાચબો રહ્યો. એવડું મોટું વીડ છે કે આમાં જંગલમાં જનાવર રહેતા જ હોય, એમનું ઘર છે એટલે એ રહેતા જ હોય. આ તમે જુઓ, અમે તો ચાર જણા, બે ભાઈ અને આમને તમે ઓળખો છો, ટેકનોલોજી વાળા. તમે ઉપડે આંટો મારવા. આ તમે જુઓ, એક નંબર વ્યૂ છે જોરદાર. અને આનું લોકેશન છે થાનથી દસ કિલોમીટર દૂર બાંડિયા બેલી. જોરદાર વ્યૂ તમને દેખાડું. આ જુઓ, એ જંગલની વચ્ચે આવું તળાવ એટલે એક નંબર વ્યૂ, પશુ પક્ષી, કારણ કે આ પાણી પી શકે. આ જુઓ, જોરદાર વ્યૂ છે ને. અને આ ભાઈ વિડીયો ઉતારવા છે. આ બે એક તો હાથ પર ધોવે અને પાણી જોવો તમે કેવું તાજું તેલ જેવું હે. હાલો, અમે આ પહાડ ઉપર ચડીને તમને નજારો દેખાડું આખા વીડનો.
તો કોઈ પણ મિત્ર અહીંયા આવે તો કોઈ પણ વસ્તુને અડવું નહીં, સખ્ત મનાય છે. ખાલી અહીંયા મસ્ત નજારો જોવા માટે આવજો ને જોરદાર વ્યૂ છે, તો આવજો જોવા એક દિન દાદાના દર્શન કરવા.
તમે જોરદાર વ્યૂ છે. તો બાય બાય, અને આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો બાય બાય.